નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું પ્રાધ્યાપક doctor Rekha M Gunjariya from M M Ghodasara મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, જુનાગઢ. આજે હું તમારી સામે એક નવો જ વિષય લઈને આવી છું. આજનો આપણો વિષય છે વિદાય સમારંભ કાર્યક્રમનું સંચાલન કેવી રીતે કરવું. ધોરણ દસ, ધોરણ બાર કે કોલેજના વિદ્યાર્થીઓ માટે આપણે વિદાય સમારંભ યોજતા હોઈએ છીએ, ત્યારે આ આખા કાર્યક્રમનું સંચાલન કેવી રીતે કરી શકાય એની સંપૂર્ણ વિગત હું આજે તમને આ વિડીયોની અંદર આપવાની છું. મિત્રો, તમે સ્ક્રીન ઉપર જુઓ છો એટલા મુદ્દા સાથે આ કાર્યક્રમ જનરલી આપણે ગોઠવતા હોય છે, બરાબર છે? પ્રાર્થના છે, શાબ્દિક સ્વાગત છે, પછી વિદાય આપનાર વિદ્યાર્થીનો પ્રતિભાવ હોય, પછી વિદાય લેનાર જે હોય વિદ્યાર્થી એ એનું વક્તવ્ય હોય, પછી એ આખા કાર્યક્રમની અંદર આપણે જેને મહેમાન તરીકે બોલાવ્યા હોય એનું ઉદ્બોધન હોય અને છેલ્લે હોય આભાર વિધિ. તો આ દરેક સ્ટેપમાં કોણે શું બોલવું એની વિગતે વાત હું તમને આ કાર્યક્રમ આ વિડીયોની અંદર કહેવાની છું. અને જે વિદ્યાર્થી આ કાર્યક્રમનું સંચાલન કરતો હોય એણે પણ પ્રાર્થનાથી માંડીને આભાર વિધિ સુધી દરમિયાન ક્યારે શું બોલવું એ પણ હું તમને આ વિડીયોની અંદર કહેવાની છું. તો શરૂ કરીએ આજની આપણી આ વાતને. માની લો કે કોઈ વિદ્યાર્થી કાર્યક્રમનું સંચાલન કરવા માટે ડાયસ પર ઊભો છે, સામે ઓડિયન્સ બેસી ગયું છે, સ્ટેજ ઉપર મહેમાનો બેસી ગયા છે, ત્યારે એ વિદ્યાર્થી આવી રીતે આ કાર્યક્રમનું શરૂઆત કરશે. આ સોનેરી સવારમાં સૂરજના રેશમી કિરણો, ખુલ્લા ગગનમાં વિહરતા પક્ષીઓના મધુર ગુંજન અને ગુણથી ગુલાબી વહેતા પવન સાથે અમે આપને કહીએ છીએ સુપ્રભાતમ. આજના વિદાય સમારંભમાં ઉપસ્થિત સર્વેનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. સૌને પ્રણામ, વંદન, નમસ્કાર અને સુપ્રભાતમ સાથે આપણે સૌ આજે ધોરણ દસ, ધોરણ બાર કે ટીવાયના વિદાયના અવસર પર મળ્યા છીએ. આ ક્ષણ, આ પળ ખૂબ મહત્વની છે, જેને આપણે સૌએ વધાવી અને યાદગાર સંભારણા તરીકે સાચવવાની છે. તો શરૂ કરીએ આજની આ સંભારણાની સફરને. જો હું અત્યારે જે કંઈ બોલીને એ વસ્તુ કાર્યક્રમનું સંચાલન કરનાર વ્યક્તિ શરૂઆતમાં બોલી શકે અને પછી તરત જ કહે. તો ચાલો આપણે આજના આ કાર્યક્રમની શરૂઆત કરીશું પ્રાર્થનાથી. કોઈ પણ માંગલિક કાર્યની શરૂઆતમાં આપણે ઈશ્વરને કે માતાજીને યાદ કરતા હોઈએ છીએ, તો આજે પણ આપણે આ કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરીશું. મહેફિલમાં આવ્યો છું સૌના સલામ લઈને, લો આરંભ હું કરું છું ઈશ્વરનું નામ લઈને. આવી રીતે બે પંક્તિઓ બોલવાની અને પછી જે વ્યક્તિને પ્રાર્થના ગાવા માટે આપણે સ્ટેજ ઉપર ઊભી કરવાની છે એનું નામ બોલવાનું કે સો હવે હું વિનંતી કરીશ સો એન્ડ સો વ્યક્તિને કે તેઓ પ્રાર્થના લઈને આવે. પ્રાર્થનાના શબ્દો છે સો એન્ડ સો એમ કરીને જે શબ્દો હોય એ પણ બોલવાના. અને જેવી પ્રાર્થના એ ગાઈ લે એટલે એનો આભાર માની અને પછીના સ્ટેપ ઉપર આપણે જવાનું.
તો આ પ્રાર્થનામાં શું બોલવું, કેમ બોલવું એ મેં તમને સમજાવ્યું. હવે પછીનું જે સ્ટેપ છે ને એ સ્વાગત છે. આપણે સ્વાગત ગીત પણ રાખી શકીએ અને શાબ્દિક સ્વાગત પણ રાખી શકીએ અને પુષ્પગુચ્છથી સ્વાગત પણ રાખી શકીએ. તો સંચાલન કરનાર વ્યક્તિ છે ને એ એમ કહેશે કે પધારેલ મહેમાનનું આપણે હવે સ્વાગત કરવા તરફ જઈ રહ્યા છીએ. મને કહેતા આનંદ થાય છે કે આજના આ કાર્યક્રમમાં જે અતિથિઓ પધાર્યા છે એના કારણે આજનો આપણો આ કાર્યક્રમ એકદમ સુગંધિત બની ગયો છે. અને એમ કહી અને પછી આ શાયરી બોલવાની છે. તમે અમારે આંગણે આવ્યા ફૂલ થઈને ફૂલ બનીને, કે ચારેકોર ચારેકોર ફોરમ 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 ફોરમ. સર્વે અતિથિઓનું આ રીતે શાબ્દિક સ્વાગત કરવાનું છે અને પછી કહેવાનું છે, રસમ અહીંની જુદી નિયમ સાવ નોખા, અમારે મન તો શબ્દો જ કંકુને ચોખા. એમ કહી અને શાબ્દિક સ્વાગત સ્વાગત કરવાનું છે એમનું કે તમારી તમારા આગમનથી અમારા આ કાર્યક્રમને ચાર ચાંદ લાગી ગયા છે. અને પછી જો પુષ્પની વ્યવસ્થા હોય તો એક એક અતિથિને આપણે પુષ્પ પણ દેતા જઈએ અને આપણી આ શાયરી પણ બોલાતી જાય અને કાર્યક્રમ પણ આગળ વધતો જાય. હવે આવ્યું ત્રીજું સ્ટેપ. હવે માની લો કે બારમા ધોરણની વિદાય હોય તો દસ અગિયારવાળા વિદ્યાર્થીઓ એને વિદાય આપતા હોય, દસમા ધોરણની વિદાય હોય તો આઠ નવવાળા એને વિદાય આપતા હોય, ટીવાયના વિદ્યાર્થીની વિદાય હોય તો એફઆઈએસવાયવાળા વિદ્યાર્થી વિદાય આપતા હોય. તો પ્રતિનિધિ તરીકે બે વિદ્યાર્થી એ વિદાય આપનાર વિદ્યાર્થી તરીકે પોતાના પ્રતિભાવ આપવા ઊભા થતા હોય છે. તો એમણે શું બોલવું પડે આ કાર્યક્રમમાં? તો માની લો કે કોઈ એક વિદ્યાર્થી બોલવા માટે ઊભો થયો કે હું પ્રતિનિધિ તરીકે બે શબ્દો કહેવા માગું છું, તો એ આવું બોલી શકે કે અમે અમારા સાથી બંધુ વિદ્યાર્થીઓને વિદાય આપી રહ્યા છીએ ત્યારે એમની સાથે કરેલો અભ્યાસ, મોજ મસ્તી, તોફાન આ બધું જ અમારી નજર સામેથી પસાર થતું હોય ને એમ જણાય છે. અમે ક્યાંય પણ અટક્યા હોઈએ તો અમારા સિનિયર વિદ્યાર્થીઓએ અમને હંમેશા મદદ કરી છે. એમની મદદરૂપ થવાની ભાવના, એમણે વિવિધ ક્ષેત્રમાં મેળવેલી સિદ્ધિ અમારા માટે હંમેશા પ્રેરણારૂપ રહેશે. હું આ તકે મારા ધોરણ દસના, ધોરણ બારના કે ધોરણ ટીવાયના તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવું છું કે તેઓ જીવનમાં ખૂબ આગળ વધે, ખૂબ ભણે ગણે અને ખૂબ ઉચ્ચ ડિગ્રી, ઉચ્ચ હોદ્દા ઉપર બિરાજમાન થાય, નોકરી કરે કે ધંધો કરે, ખૂબ આગળ વધે એવી તમામ જુનિયર વિદ્યાર્થીઓ દ્વારા હું વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવું છું.
અને પછી એ પ્રતિભાવ આપનારો વિદ્યાર્થી એમ કહેશે છેલ્લે કે મારી શુભેચ્છાઓ એવી ફળે કે તમે બાવળ વાવો તોય કેરી મળે. અને હજુ એક વસ્તુ મને કહેવાનું મન થાય છે મારા મિત્રો માટે, મારા સિનિયર વિદ્યાર્થીઓ માટે, કે જે જે મળ્યા મજાના મળ્યા, મિત્રો બધાય મને મોટા ગજાના મળ્યા. કેવી સુંદર પંક્તિ છે, કેટલો સુંદર મજાનો એનો ભાવ છે. જે જે મળ્યા મજાના મળ્યા, મને મિત્રો બધાય મોટા ગજાના મળ્યા. અહીંયા મજાના મળ્યા અને ગજાના મળ્યાનો પ્રાસ જોરદાર છે. એટલે વિદ્યા જે વિદ્યાર્થી વિદાય આપનાર વિદ્યાર્થીના પ્રતિનિધિ તરીકે બોલવા ઊભો થાય એમણે આવું અને આટલું બોલી શકાય, બરાબર? ત્યાર પછી છે જે વિદાય લઈ રહ્યા છે, ધોરણ દસનો વિદ્યાર્થી હોય, ધોરણ બારનો વિદ્યાર્થી હોય કે ટીવાયનો વિદ્યાર્થી હોય, જે વિદાય લઈ રહ્યા છે એમણે શું બોલવું એની વાત કરું. માની લો કે ધોરણ દસનો એક વિદ્યાર્થી પ્રતિનિધિ તરીકે ઊભો થાય છે બોલવા માટે, તો એ બોલશે, એ આવું બોલી શકે: સૌ વડીલો ગુરુજીઓને સાદર વંદન. બોલવા માટે ઊભા થતાં મનમાં એક સાથે અનેક યાદો, સ્મરણો સામે આવીને ઊભા રહે છે. જ્યારે કોલેજમાં, જ્યારે આ શાળામાં એડમિશન લીધું ત્યારે હું સાવ શરમાળ મૂંઝાયેલી સ્થિતિમાં શાળા કોલેજમાં મેં પ્રવેશ કર્યો હતો. પણ પછી ધીમે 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 નવા નવા મિત્રો મળતા ગયા, દરેક વિષયના સર, ટીચર અને અધ્યાપકનો પરિચય થતો ગયો, વિષયો સમજાતા ગયા અને શાળા કોલેજની પ્રવૃત્તિમાં ભાગ લેતા લેતો થયો. અને એમ મને આનંદ, ઉત્સવ, ઉત્સાહ, અનુભવ અને પ્રેરણા મળતા ગયા અને હું એક શરમાળ વ્યક્તિત્વમાંથી મારામાં રહેલી શક્તિને ઓળખતો ગયો અને મારા વ્યક્તિત્વનો વિકાસ થતો ગયો. આ શાળા કોલેજે મને શિક્ષણ જ નથી આપ્યું, પણ મને મારામાં સંસ્કાર પણ રેડ્યા છે. મારા સૌ ગુરુજનોને હૃદયથી વંદન કરું કરતાં હું હર્ષ અનુભવું છું. મારા મારા માટે આ ક્ષણ છે ને એ ગર્વ અને ગૌરવની ક્ષણ છે. આ સંસ્થાએ મને જે કાંઈ આપ્યું છે, જે કાંઈ શીખવ્યું છે, એને હું સાચવીને હવે પછીના મારા અભ્યાસમાં આ અનુભવની કેડીએ ચાલીને આગળ વધતો રહીશ. આ શાળા કોલેજનું નામ રોશન કરીને હું આ ઋણ અદા કરીશ. આ ત્રણ વર્ષના સમયગાળા દરમિયાન મારાથી મારા સહપાઠીઓ સાથે કે મારા ગુરુજીઓ સાથે કંઈ પણ અવિવેક થયો હોય તો હું દિલથી ક્ષમા માગું છું. એમ કહી અને પછી બે પંક્તિ બોલવાની છે. પંક્તિ આ પ્રમાણે છે: અમથું કંઈ આમ પણ હોય, અમથું કંઈ તેમ પણ હોય, વાત છે સાવ જેવી તેવી અને ભૂલચૂક લેવી દેવી. ફરીથી સૌનો આભાર. મારા જીવન ઘડતર કરનારા ગુરુજીઓના ચરણોમાં ફરીથી ભાવસભર વંદન.
આપના આશીર્વાદ હંમેશા મારા શિર પર રહેશે અને હું આપ સૌને મારા હૃદય મંદિરમાં હંમેશા બિરાજેલા રાખીશ. બાકી આ શાળા કોલેજ, આ વિદ્યાર્થીઓ સાથે કરેલા પ્રવાસ, લૂંટીને ખાઈ લીધેલા નાસ્તા અને બીજા ઘણા બધા સ્મરણોને ભૂલવું મારા માટે અઘરું છે. પણ કવિ કલાપીએ કહ્યું છે ને કે માણ્યું તેનું સ્મરણ કરવું એ છે એક લાવો. એ પ્રમાણે હું આ સ્મરણોને સાચવીને રાખીશ અને એને માણતો માણતો મારા જીવનમાં અને મારા હવે પછીના અભ્યાસમાં આગળ વધતો રહીશ. છેલ્લે મને કહેવું ગમશે, ફરી મળવાનું મન થાય તો મળજો, કોકવાર કોકવાર કોકવાર, કંઈ કહેવાનું મન થાય તો કહેજો, કોકવાર કોકવાર કોકવાર, વીજળીની જેમ આવે જો યાદ, અમથું જરીક યાદ કરજો, ક્યાંક ક્યાંક કોક કોક ભીના એકાંતમાં વાગે જો વાંસળી, તો અમને તમને ગમ્યાનું યાદ કરજો. કોકવાર કોકવાર કોકવાર, ફરી મળવાનું મન થાય તો મળજો, કોકવાર કોકવાર કોકવાર. અને મારા આ શબ્દો સાથે ફરીથી મારા ગુરુજીઓના ચરણોમાં વંદન અને મારા સર્વે જુનિયર વિદ્યાર્થીઓને એકદમ મારી હૃદયપૂર્વકની શુભેચ્છા સાથે ફરીથી અહીંયા વિરમું છું. એમ કરીને એણે બેસી જવાનું છે. હવે શું આવ્યું તો કે જે મુખ્ય મહેમાન આવ્યા છે, બરાબર, પછી એ બહારથી આપણે બોલાવ્યા હોય કે આપણા ટ્રસ્ટીઓ હોય, એ મુખ્ય મહેમાન હોય ને એનું પ્રાસંગિક ઉદ્બોધન કરવાનું હોય, તો એ શું બોલી શકે આની અંદર? તો જનરલી સામાન્ય રીતે કોઈ પણ વિદાય સમારંભના પ્રસંગમાં ઉપસ્થિત હોય ને એ આવું બોલતા હોય છે. જો એમણે શું બોલવું જોઈએ તો કે એવો આવું બોલી શકે, પરીક્ષાની જિંદગી પૂરી થઈ ગયા બાદ જિંદગીની પરીક્ષા શરૂ થાય છે ત્યારે, આ સમજવા જેવું વાક્ય છે. પરીક્ષાઓની જિંદગી પૂરી થઈ ગયા બાદ જિંદગીની પરીક્ષાઓ શરૂ થાય છે ત્યારે સૌ વાલા વિદ્યાર્થીઓને આ તકે મારે બે ચાર વાત કહેવી છે જે તમારે સમજવાની છે અને એનો અમલ કરવાનો છે. એવું તમારે મને વચન આપવાનું છે, તો વચન આપશો ને? પહેલી વાત, જીવન સુખ દુઃખથી ભરેલું છે. દુઃખ આવે તો ક્યારેય નાસીપાસ નહીં થઈ જતા, નબળા વિચાર ન કરતા, પણ આવેલ દુઃખનો હિંમતથી સામનો કરજો. રાત આવી હોય તો પછી સવાર તો થવાનું જ હોય. બીજી વાત, કોઈ દિવસ કોઈ પણ જાતનું વ્યસન કરીને તમારી લાઈફને બરબાદ ન કરતા. ત્રીજી વાત, પર્યાવરણનું જતન કરજો, મા બાપનું જતન કરજો અને વડીલો, માતા પિતા તથા શાળા કોલેજ તરફથી તમને મળેલા સંસ્કારને દીપાવજો. આ બધાનું તમારે પાલન કરવાનું છે. કરશો ને? હમ તો જીવનમાં ખૂબ આગળ વધો. ગમે તેવા ખાડા ટેકરા આવશે તો તેને પાર કરી પાર કરી શકો એવી હિંમત કેળવજો. આ પ્રસંગે આપ સૌને સંસ્થા પરિવાર અને સમગ્ર સ્ટાફ પરિવાર વતી ખૂબ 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 હાર્દિક શુભકામના. અને છેલ્લે એ મહેમાન હોય ને એ આવું પણ બોલી શકે પંક્તિ રૂપે, જીવનની દરેક પળ ખુશીથી જીવો, કેમ કે દરેક પળમાં જાણવા મળે છે, ક્યારેક ખુશી તો ક્યારેક ગમ મળે છે, બાકી સવારને સાંજ તો રોજ પડે છે. Again heartily wish you all the best wishes to my all dear and near students. આવી રીતે પોતાનું વક્તવ્ય આપશે. હવે આવ્યું વિદાય સમારંભ કાર્યક્રમનું છેલ્લું સ્ટેપ, એટલે કે આભાર વિધિ, આભાર દર્શન. હવે કાર્યક્રમનું જે સંચાલન કરનારો છે ને એ એમ બોલશે કે કાર્યક્રમના અંત તરફ જઈ રહ્યા છીએ આપણે અને આભાર વિધિ કરવા માટે હું સો એન્ડ સો વ્યક્તિને આમંત્રિત કરું છું, પણ આભાર વિધિ કરતાં પહેલાં હું એક વિદાય શીખ આપવા માગું છું, તો શાંતિથી સાંભળજો. એમ કરીને એ આ વિદાય શીખ આપશે. સ્વયંને એવા બનાવો કે જ્યાંથી જ્યાં તમે હો ત્યાં બધા તમને પ્રેમ કરે. સ્વયંને એવા બનાવો કે જ્યાં તમે હો ત્યાં બધા તમને પ્રેમ કરે, જ્યાંથી તમે ચાલ્યા જાઓ ત્યાં બધા તમને યાદ કરે અને જ્યાં તમે પહોંચવાના હોવ ત્યાં બધા તમારી પ્રતીક્ષા કરે. આજનો આ કાર્યક્રમ કરુણ, મંગલ અને યાદોથી સભર રહ્યો છે. આ વિદાય એ જીવનનો અણમોલ પ્રસંગ છે, એને ક્યારેય ભૂલી શકાય નહીં. અને પછી જે કોઈ આભાર વિધિ કરવા માટે ઊભું થવાનું હશે ને એ એમ બોલશે, આ પ્રસંગે આપ સૌની ઉપસ્થિતિથી કાર્યક્રમને ચાર ચાંદ લાગી ગયા છે અને આભાર દર્શન માટે હું અહીંયા ઉપસ્થિત થયો છું, ત્યારે હું કહીશ કે દિલદારની સુંદર રીતો છે ઉપકાર પ્રદર્શિત કરવામાં, દિલદારની સુંદર રીતો છે ઉપકાર પ્રદર્શિત કરવામાં છે રંગ અમારા સહુ શબ્દો આભાર પ્રદર્શિત કરવા માટે. આભાર માનવા માટે મારા શબ્દો ગરીબડા છે. આ પ્રસંગ જ એવો છે, આ કરુણ મંગલ પ્રસંગ છે અને આવા કરુણ મંગલ પ્રસંગે હું કયા શબ્દોમાં આપ સૌનો આભાર માનું, પણ છતાંય સૌનો હૃદયપૂર્વક, લાગણીપૂર્વક અને ભાવપૂર્વક આભાર માનું છું કે આપ સૌ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા અને અમારો આ પ્રસંગ છે, આ વિદાયનો કાર્યક્રમ છે એ એક યાદગાર સંભારણું બની ગયું. અને છેલ્લે એમ કરીને એ જે આભાર દર્શન કરવાનો હશે એ એનું વક્તવ્ય પૂરું કરશે અને પછી છેલ્લે જે વિદાય કાર્યક્રમનું સંચાલન કરનાર છે ને એમ બોલશે, દોસ્ત સમજતે હો, એક છેલ્લે હું શાયરી બોલું છું એમ કરીને કહેશે, દોસ્ત સમજતે હો તો દોસ્તી નિભાતે રહેના, હમેં ભી યાદ કરના, ખુદ ભી યાદ આતે રહેના, હમારી તો હર ખુશી દોસ્તો સે હી હૈ, હમ ખુશ રહે યા ન રહે, આપ સદા યું હી મુસ્કુરાતે રહેના. સૌને પ્રણામ વંદન સાથે આ કાર્યક્રમ હું પૂરો થયેલો જાહેર કરું છું. એમ કરી અને આખો કાર્યક્રમ અહીંયા પૂરો થાય છે.
તો આટલા સ્ટેપ સાથે આપણે ધોરણ દસ બાર કે ટીવાયના વિદ્યાર્થીના વિદાય સમારંભને યોજી શકીએ. તો મેં પૂરી કોશિશ કરી છે કે દરેક સ્ટેપની અંદર કોણે શું બોલવું અને કેવી રીતે બોલવું એ સમજાવવાનો મેં પૂરો પ્રયાસ કર્યો છે. જો તમને આ વિડીયો ક્યાંય પણ રીતે કોઈ પણ રીતે ઉપયોગી થાય અને ક્યાંય પણ તમને એમ થાય કે આ વિડીયો છે એ મને મદદરૂપ થયો છે, તો આપ આપનો અભિપ્રાય મને ચોક્કસ જણાવજો. અને તમે ક્યાંથી સાંભળો છો, તમે કોઈ હોદ્દા ઉપર છો કે સ્ટુડન્ટ્સ છો, એ પણ મને જરા વિગત જણાવશો તો મને ખૂબ ગમશે. તો કેવો લાગ્યો તમને આ વિડીયો? તમારો અભિપ્રાયની આશામાં હું છું પ્રાધ્યાપક ડૉક્ટર rekha gunjariya, અને ફરીથી નવા વિષય સાથે નવા વિડીયો સાથે આપણે બહુ નજીકના સમયમાં ફરીથી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા હાર્દિક નમસ્કાર.